તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયા જોતા હો, નવા હોવ તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને અમારા વિડીયો કન્ટિન્યુ આવે છે તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. અને આજે અમે આવ્યા છીએ અમારી સંસ્થાની વાડી ગામની બહાર છે, ત્યાં જાહેર કરીએ છીએ. અમારા સંજયભાઈ છે
રાઠોડ.
રાઠોડ, એ સંજયભાઈનો જાહેરમાં ભાગ છે. એટલે આજ આપણે આ ટેન્કર લઈને રબડું દેવા આવ્યા છીએ, કારણ કે સંજયભાઈને આજ પાણી વાળવાનો વારો છે, એટલે રબડું ને પાણી હારે પાવાનું છે. એટલે અમારા સંજયભાઈને આપણે આ ટેન્કર દેવા આવ્યા છે. તો સંજયભાઈ, તમારે કંઈ કહેવું છે?
કાંઈ કેવું નથી, ટાંકો પલટી ન મારી જાય.
ટાંકાનો થોડોક ભાઈ ટાંકામાં રેસ લઈને આવ્યો છું, કારણ કે આ જે નળ તમે જોવો છો ને એ નળ આખી ભીની છે. ભીની છે એટલે એના કારણે ભરેલો ટાંકો બેસી જાય છે. બેસી જાય એટલે એક બાજુ નમે છે, એટલે ટાંકો પલટી ખાવીને શક્યતા વધુ રહે છે.
રિક્સ છે.
જોકે રેસમાં ને રેસમાં ઓલા શેઢેથી રિવેસમાં ઠેઠ આ શેઢા લગન આપણે આવવા દીધું છે. અને થોડીક બીક હતી કાં સંજયભાઈ, પલટી ખાઈ જવાની બીક લાગતી હતી, પણ માતાજીની દયાથી ધીમે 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 રિવર્સમાં પહોંચાડી દીધો છે.
હા, પેલા બેહી ગયું.
તો જોતા રહેજો આગળનો અમારો વિડીયો, કાંઈક નવું દેખાડીશું. તો જો હવે આ પાણી ને આ રબડું
ઓર્ગેનિક
બે જો શરૂ થઈ ગયું છે ને અમારે સંજયભાઈ હવે કેરો જોવા જાય છે.
ઓર્ગેનિક ખાતર, ઉરિયા દાણો વાપરેલું નથી આમાં ઝારમાં.
આમાં શું વાત છે,
વાહ, જોઈ લો આપણી ઝાર, કાંઈ રોગ હોય કોઈ વસ્તુ છાંટેલું નથી આની અંદર.
નગરે
પ્યોર ઓર્ગેનિક ઝાર છે ને આપણે ગાયોને ખવડાવવાની છે.
આપણે સંજયભાઈ સંસ્થાની અંદર મેં લગભગ ઘણા વિડીયોમાં કીધું, તમે લગભગ મારા વિડીયા જોતા જઈશો, ઘણા વિડીયોમાં મેં કીધું કે અમારે સંસ્થાની અંદર એમ ઓર્ગોનિક સિવાય કાંઈ વાપરતા નથી, નહીં વિલાયતી દવા કે કાંઈ નહીં, જેટલું વાપરીને એટલું બધું ઓર્ગોનિક વાપરીએ. અને તમે આ વખતે પહેલી વખત જાહેર કરી એટલે તમને ઓર્ગોનિક વાપરવાનો મોકો મળ્યો.
હા હા, આ એરડે આપણે ઓર્ગેનિક છે, કાંઈ આમ અંદર નાખેલું નથી.
જો આ એડાય ઓર્ગોનિક કરેલા છે, કેટલા જમા જામી ગયેલા છે, કેટલા વીઘામાં એડા છે?
10 વીઘાના છે.
10 વીઘામાં મિત્રો એડા કર્યા છે, એ ઓર્ગોનિક કરેલા છે.
હા, હાથથી હેઠે કે લૂમ નથી.
બોલો.
હાથથી હેઠે એક કે લૂમ નથી આવડાની, ઓર્ગેનિક જ છે. આમાં કાંઈ છંટકાવ કરેલો નથી, નથી યુરિયા ડીઆપી કોઈ વાપરેલ નથી, સ્પેશિયલ દેશી ખાતર.
અને જેટલું ઓર્ગોનિક વાપરો ને એટલું આપણી જમીનને ફાયદો, આપણા માટે ફાયદો અને આવનાર પેઢી માટે ફાયદો છે.
આપણા માટે ફાયદો,
કારણ કે અત્યાર સુધી આપણે ઉતાવળે આંબો પકવવા માટે બધું કંપનીનું જે કાંઈ વિલાયતી દવા એવી બધી એ જ વાપર્યું. હવે ધીમે ધીમે માણસના મગજમાં જે બાપ દાદાનું વર્ષો જૂનું હતું ને એ આપણે પાછું વાળીએ છીએ અને ઓર્ગોનિક તરફ વળતા જઈએ છીએ, કે નહીં સંજયભાઈ?
ઓર્ગેનિક. હા, ઓર્ગેનિક.
તો હવે અમારા સંજયભાઈ જાય છે ક્યારો જોવા, ભરાઈ ગયો કે નહીં?
હા,
જો આમાં પાણી હાલ્યું જાય છે.
બે મોટર ચાલુ છે.
અને આ અમારા 8 વીઘાની જાહેર છે,
ચાલો તો અમે જઈએ.
જેમાં અમારા સંજયભાઈનો આ વર્ષે ભાગ છે. કારણ કે અમારા સંસ્થાની અંદર 20-25 વીઘા છે, એ તો હું સંભાળી લઉં છું, પણ અહીંયા ને સંસ્થામાં કાંઈ એટલો બધો ટાઈમ રહે નહીં, એટલે આ વખતે અમારા સંજયભાઈને ભાગ આપ્યો છે. જો એનો બાબલો ને બે જોવા જાય છે.
અમારા મુનાભાઈ મહેનત કરે છે. આવો બધો રસ્તો ખાડો પડી ગયા છે, પાણી નીહર્યું છે, ટેન્કર બેસી ગયું છે. સક્સેસ જાહે નહીં મુનાભાઈ. તો મુનાભાઈ મહેનત કરી રહ્યા છે. આવા ગયો રિવર્સ, રિવર્સ લે છે, પણ સક્સેસ જાહે નહીં, ટેન્કર પલટી ન મારી જાય. મુનાભાઈ રિક્સ છે. બસ બસ રાખી ગયો મુનાભાઈ, નહીં હાલે. મુનાભાઈ મહેનત કરે છે ફૂલ. મુનાભાઈ નહીં હાલે, બહુ ખાડા પડી ગયા છે મુનાભાઈ. મુનાભાઈ નહીં હાલે.
સંજયભાઈ હવે નહીં ભાઈ,
તમારી મહેનત તમે બહુ કરી છે, પણ આમાં સક્સેસ જાય એવું લાગતું નથી.
મહેનત તો ઘણી કરી, પા જોવો ને ખાડા પાડી દીધા, એ ટાંકો પલટી મારી જાય હો આમાં. હે
હવે તમે લઈને વૈયા જાઓ ટાંકો,
એ જ કરવું પડશે હવે, આમાં ન નખાય
હવે આમાં પાછો નહીં હાલે. કા છેટે ખાલી કરી નાખજો, ખૂણે દિવસ મારીને અંદર ખાલી કરી નાખજો, છેટે વહી જાય હારે બુડું.
એમ કરવું, નગર રેસ તો ઘણો લીધો, પણ હવે
હવે રેસ ન લેતા ના, ટાંકો પલટી મરી જાય પછી અહીંયા કયું વાહન આવશે કાઢવા.
કાંઈ વાંધો નહીં. હાલો તો સવારે તો આપણે ઓલે વાડિયા જાહેરમાં
ચાલો
રબડું પાણી હારે પાયું હતું ને બે ટેન્કર ભરીને ગયો ને ત્રીજા ટેન્કરે તો ફસાઈ ગયું હતું. પછી ખાલી કરીને વહી આવ્યો અને રોંઢાનો ટાઈમ થયો, રોંઢો કરીને પાછો અહીંયા નાના ઘાસમાં રબડું પાવાનું હતું ત્યાં પાયું ને અત્યારે વાગી ગયા છે 5. અને હવે આ મોટા મોટા ઘાસમાં આપણે પાણી શરૂ કરી દીધું છે. આ એટલે વઢાઈ ગયેલી છે એને પાઈ દઈએ. અને આ એક ઓળ વસાડી ઊભી રાખી છે, એ આપણે જે હેઠલા પ્લોટમાં સોંપાઈની છે, એટલે આપણે આખી ઓળ ઊભી રાખી છે. બાકી આઈન પમે વઢાઈ ગયું અને આઈન પમે એટલા ક્યારે વાઢી નાખ્યા છે. અને આ વસાલની ઓળ આપણે ઊભી રાખીએ છીએ, થોડીક મોટી થાય એટલે એના પાસે એટલા પ્લોટમાં સોંપવાનું છે. તો પાણી બાણી પાઈ દીધું છે ઘાસમાં ને હવે આવ્યા છીએ આપણે ઈટું ભરવા સુડી ગામ. જો આ બધું ઈટુનો રબડું છે, આ બધી કાશી ઈટું પકવેલી છે. અને આ છે આનું મશીન, આ મશીન છે એ આ ગારો બનાવવાનું છે. અને આ બધી કાશી ઈટું છે. જો આપણે ટ્રેક્ટરમાં અત્યારે ઈટું ભરાય છે, કારણ કે અત્યારે સસ્તામાં કામ શરૂ છે એટલે ઈટુની જરૂર પડે, એટલે આપણે આવ્યા છે ઈટું ભરવા સુડી. અને હમણાં ઈટું ભરાય જાય પછી આપણે પાછા વયા જાવ સસ્તામાં. જો આ ભરાય જાય ટ્રેક્ટર અમારે. તો જો હવે ભરાઈ ગયું છે આપણું ટ્રેક્ટર. અને હવે શરૂ કરીને દાવા દઈએ. જો તો વાગી ગયા છે હવે સાંજના 6 અને થોડોક બળવાળું કામ કર્યું એટલે આપી ગયો. તો હવે કામ કરવું પડે એમ હતું, કારણ કે આ જે નાળિયેરી છે ને એ 20 સોંપેલી છે, જે ભૂલ કરી જાય એમ સોંપી ચારે. એને આ જે જગ્યા હતી ને એમાં સોંપાઈ હતી, પણ અમે શેઢાના પાળે સોંપી દીધી એટલે થોડીક ભૂલ કરી ગયા હતી. પછી એને આ ટપક પદ્ધતિ આપી, તો ટપક પદ્ધતિ એને કાંઈ જે પાણી જોવે એ મળે નહીં, અને નાળિયેર એને બહુ ઝાઝું પાણી જોવે. એટલે જોઈ લો તમે, દેખાતી જ હશે નાળિયેરી 20 સોંપી. એટલે હવે આજ એવું વિચાર્યું કે આને પૂરતું પાણી નથી મળતું એટલે આવી નીક કરી, નીક કરીને ખામણી કરતો જાઉં છું. જો બોર પછી એનું થોડુંક કામ આવી ગયું હતું એ પૂરું કરી ચાર ખામણા કર્યા છે અને બાકીના આપણે પછી કરી દેવું, કારણ કે અહીંથી આપણે કાંઈ પાણી બહુ આઘું લઈ જવાનું છે અને અહીંયા વાલ છે આપણો, વાલેથી સીધું પાણી નીકમાં સડી જાય છે, એટલે કાંઈ ચિંતા. અને બધા કહે છે કે ભાઈ નાળિયેરીને પાણી જ આવતું હતું હવે, એટલે આને કાંઈ ટપક પદ્ધતિ મેળ આવે નહીં. એટલે મેં એવું નક્કી કર્યું, મેં કીધું નીક નાખી દઈએ ને ખામણું કરી નાખીએ એટલે પૂરતું પાણી તો મળી જાય ને. અને વાગી ગયા, મેં કીધું એમ તો હવે આપણે ઘર બાજુ જઈએ. શ્યામને અહીંયા પડ્યો રે, કાલ પાછું મેળ આવે તો પૂરી કરી દેવી છે. અને વધુ તો અત્યારે કાંઈ નથી કહેવું, કારણ કે 600 સબસ્ક્રાઈબ તો આપણે થઈ ગઈ છે, હવે 400 ઘટે છે. અને તમારો સપોર્ટ એ બહુ સારો મળે છે. ટૂંક સમયમાં આપણે 600 સબસ્ક્રાઈબે પહોંચી ગયા છીએ અને કલાક હોય તે આપણે 2400ની બહાર નીકળી ગયા છીએ, 1600 કલાક ઘટે છે. તો આશા રાખીએ છીએ કે સપોર્ટ આપતા રહેજો. અને મેં આગલા ઘણા વિડીયોમાં કીધું કે આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય છે પછી આપણે લાઈવ થઈશું અને જે જે કોમેન્ટો છે એનો જવાબ આપણે આપીશું અને જે કાંઈ નવું કરવાના છીએ એ આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય પછી લાઈવ થઈશું તે જ આપણે કહીશું. કારણ કે ધ્યેય તો મારો આખો અલગ જ છે. આ વ્લોગ બનાવવાનું કારણ અત્યારે તો તમને નથી જણાવતો, પણ આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય પછી લાઈવ થઈશું તે જ આપણે તમને જણાવીશું કે ભાઈ આ વ્લોગ બનાવવાનું આપણું કારણ શું છે, કારણ કે ધ્યેય અલગ જ છે મારો. અને જો કે શરૂઆતમાં તો મેં ઇન્ટરિયા નાના નાના કલાકારોના ઇન્ટરિયા લેવા નક્કી કર્યું હતું કે નાના નાના કલાકારો ગામડે ગામડે હોય, અવાજને સૂરને બધું એની પાસે હોય જ તે, એને બહાર લાવવાનું, પછી એ આપણે કરવાના જ છીએ. એટલે જોતા રહેજો અમારો આગળનો વિડીયો, અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબને કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ આ જેવો આપો છો એવો આપતા રહેજો. અને આજનો વિડીયો આપણો અહીંયા પૂરો કરીએ અને આગળનો વિડીયો અમારો જોતા રહેજો, કાંઈક નવીન લઈને આવીશું. તો દિલથી બધાને બાપા સીતારામ. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો.